Hi guys, તમારું ફરી એકવાર સ્વાગત છે મારી ચેનલ કાર્તિક ગ્રાન્ડફાટ કે જી એફ પર. આજે ફરી એકવાર એક લોયલ્ટી ટેસ્ટ કરવા જઈ રહ્યો છું. આ છે યશ. હાય કે યશને લાગે છે કે એની ગર્લફ્રેન્ડ સુનિધિ લોયલ છે.
હાય. હમ
છોકરીઓ હોતી નથી ભોળી, એ કરી નાખે છે તમારી પોળી. તારી પણ થઈ જશે. આખો હમ લગાડ તારી જીએફ ને ફોન.
હમ Hi baby,
Hi Janu, I miss you so much.
hmm
ક્યાં છે? હમણાં આવી જાઉં, બોલ.
ના ના ના, હમણાં નહીં, હમણાં ઘરે છું અને ડેડ પણ ઘરે જ છે.
ઓ
બહાર નીકળું એટલે કોલ કરું, ઓકે?
હમ
હા પપ્પા, ચલ bye bye bye,
hmm
Bye, love you too.
love you.
તો એણે કહ્યું એ ઘરે છે એમ ને?
હા,
ચલો ગાઈસ, હવે શરૂ કરીએ. આવ યશ. બસ યશ, આ પડદા પાછળ તારો પ્રેમ છે. Are you sure તારે આ પડદો ખોલવો છે? જો તે આ પડદો ખોલ્યો, તારો પ્રેમ નાગો થઈ જશે.
મને એના પર ટ્રસ્ટ છે.
તો તારા ટ્રસ્ટની વાળ ભૂંગળી અને ખોલ પડદો. હમ શું થયું?
સુનિધિ નથી, હું નીકળું. હા,
એક મિનિટ, એક મિનિટ, ઉભો રે. સુનિધિ નથી એમ? એક મિનિટ. હા ભાઈ, સુનિધિ,
હમ
હાય.
યશ, તું અહીંયા?
ભરોસાની ભેંસ ગઈ પાણીમાં, ગર્લફ્રેન્ડ વેચતી ફરે છે પપ્પીઓ લાણીમાં.
અરે યાર,
આ ઘર છે તારું અને આ આ બાપ છે તારો.
દીકરી વાલનો દરિયો. રંગે હાથો પકડી છે સુનિધિને ચીટ કરતા અને ફેલ થઈ ગયો યશ લોયલ્ટી ટેસ્ટમાં.
તે મારો લોયલ્ટી ટેસ્ટ કરાયો? સિરિયસલી? તને શરમ ના આવી?
હમ તને ના આવી તો આને કઈ રીતે આવે?
ડિસ્ગસ્ટિંગ.
હે
સુનિધિ, સાંભળ બે મિનિટ.
એ એ એ ક્યાં ભાઈબંધ, ચેલેન્જ એક્સેપ્ટ કરી હતી ને? હવે પૂરી પણ કરો. હમ Once again I proved it કે લોયલ્ટી અને છોકરીઓને દૂર દૂર સુધી કોઈ લેવા દેવા જ નથી. લખી રાખો, દિલના દર્દને ક્યાં જઈને વ્યક્ત કરશો? પ્રેમ કરશો ને તો સો ટકા મરશો. આટલી બધી વાર એડવાઇસ આપ્યા પછી પણ તમે લોકો સમજતા નથી અને મારે કરવો પડે છે લોયલ્ટી ટેસ્ટ. હવે નેક્સ્ટ લોયલ્ટી ટેસ્ટ ક્યાં હશે, કોનો હશે, કેવી રીતે થશે એ બધું જ જાણવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો મારી ચેનલ કાર્તિક ગ્રાન્ડફાટ કે જી એફ ને. ત્યાં સુધી તંદુરસ્ત રહો, દુરસ્ત રહો, મસ્ત રહો. પણ ભાઈ જો છોકરીઓથી દૂર રહો. બાય.
હે બોલ તન્મય. ના ના, બરોડાની અમદાવાદ છું, બોલ ને. શું વાત કરે છે બે? નીલિયાએ પોતાના હાથની નસ કાપવાની જગ્યાએ કિંજલ જોડે સંબંધ કાપવાનો હતો. કઈ નહીં, ચલ આયો. હા હા, આવું આવું, પણ ભાઈ આવું, ઉડીને આવું. પહોંચો, ચલ મૂક ફોન મૂક.
તું ચિંતા ના કર ભાઈ, કરીશું કંઈ. સો ટકા નૈયા પાર થશે.
નિલય, નિલય, કિંજલને જો તારી જોડે જ લગ્ન કરવા હોત તો બીજાને હા શું કામ પાડત?
એ ભાઈ,
બે યાર.
બોલ ના, બોલ ને.
અરે ઓ ભાઈ, તું જરાક શાંતિ રાખ, એને કંઈ થઈ જશે તો.
ઈ ઓલે લે લે લે, ઉ હા, ખાલી પટ્ટી પર નીડલ લગાડી છે. હમ અને આ જોતો ખરી, જોતો ખરી, હલકી ક્વોલિટીનો કેચઅપ છે આ જો.
હે હે બે નીલિયા, બે તું તો બહુ મોટો માદર ગટ્ટો નીકળ્યો યાર.
અરે પણ
બે નડિયાદથી મારી તાનિયા સાથે અહીંયા હેરિટેજ વોક માટે આવ્યો હતો, તારું આ નાટક જોવા નહીં.
અરે તો શું કરું યાર, કિંજલને પરણી જવા દઉં? હું ત્યાં જઈ નહીં શકું ને તન્મય ઢીલાથી કશું થઈ નહીં શકે.
હમ હે
જો આ બધા નાટક ના કર્યા હોત તો તું આવત બરોડાથી અહીંયા.
ના જ આવત ને, આ તો અહીંયા હતો એટલે આયો.
જોયું,
હા પણ
અને છોકરીઓ પર મરવા કરતા છે ને તારા જેવા લોકોએ મરી જવું જોઈએ.
મરી જ જઈશ. જો તમે બંને કિંજલને લેવા ના ગયા ને તો કૂદી જ જઈશ અહીંયાથી.
અરે ઓ ભાઈ, ઓય સાંભળ, કૂદવાની કે વાત કરે? શું ક્યારનો કૂદી જઈશ કૂદી જઈશ? બુદ્ધિ જેવું છે કે નહીં?
છોડ છોડ મને.
બારમા માળે રે તું, બીજા માળે નહીં, સાચે મરી જવાય.
હા તો મરવા જ કૂદું છું ને હું.
અરે એક મિનિટ, મને જરાક તાનુનો ફોન આવે. હા તાનુ બચ્ચું બોલ. કઈ નહીં, બસ આ નીલઈને ત્યાં.
જોયું જોયું, મરતા ફ્રેન્ડને મૂકી દીધો.
હા બોલ. હા હા આવું. હા તું
આ તાનિયાનો ફોન આવે ને એટલાની ફાટીને હાથમાં આવી જાય છે.
હા હા હા
બે હું કહું છું, આ છોકરીઓ હોય જ છે જીવલેણ.
અબે તમે કિંજલને લેવા જાઓ છો કે અહીંયાથી કૂદી જઉં?
કૂદ્યા કરતા તું કિંજલને લેવા જા.
ત્યાંથી જીવ તો પાછો નહીં આવવા દે મને.
તું તારો જીવ લે એના કરતા એ લોકોને લેવા દે.
યાર તમે ભાઈબંધો છો કે તમારે મને મરતો જ જુઓ છે ને, તો હવે તો જુઓ.
એક મિનિટ, ચલ અમે કિંજલને લેવા ગયા, માની લે અમે કિંજલને લેવા ગયા, અને જો એ ના આવી તો તો શું કરીશ?
હે
હે
ના ભાઈ, કિંજલ એવું નહીં કરે. જો કિંજલ ના આવીને
હા,
હા
તો તારી ચેનલની ઉપર હું શર્ટલેસ નહીં પણ પેન્ટલેસ થઈ જઈશ અને જાંગિયામાં ગામ આખામાં ફરીને બધાને કહીશ કે છોકરીઓ હોય છે જ જીવલેણ, કે પછી મરી જઈશ.
હા
Challenge accepted.
વાહ, ચાલ.
ચાલ તન્મય.
એ એક મિનિટ, એટલે હું શું કહું છું કે મારે આવવું જ પડશે આમ, એટલે આ કામ તો તું આમ એકલો કરી લે યાર, મારે આવવાની શું જરૂર?
ફટ્ટુ ફોસી પોચા બીકણ બાયલા નબળા બૂચ મારી ના.
બસ
અરે એ બધું બંધ કરો, બે વાગ્યા પેલીનો હસ્ત મેળાપ છે યાર.
આ તારે કરવો છે ને હસ્તમેળાપ એની સાથે કરવો છે ને?
હાસ તો ને. અલા હા,
તો લાવ તારી ગાડીની ચાવી આપ.
બે મારી ગાડી કેમ?
પેટ્રોલે બાળવાનું ને કિંજલના બાપાનો મારે ખાવાનો, બંને જોડે ના થાય બસ.
ના જાઓ ભાઈ, પેટ્રોલ તો છે ને. ઓ ભાઈ, હવે કઈ બાજુ?
એની જાતને નેટવર્ક જ નથી. ફાઈવજી લોન્ચ થઈ ગયું પણ હજી ફોરજી ના ટાવરના લોચા છે.
હા હા,
ના ઉપાડીશ, ના ઉપાડીશ.
તાનિયાનો ફોન છે, નહીં ઉપાડું તો હું ઉપડી જાઉં. હાય તનુ બાબુ, થોડી વારમાં કરું દીકા, ડ્રાઈવ કરું છું બચું.
પછી ક્યારે? હું ઓલરેડી અહીંયા નાઇટ હેરિટેજ વોક માટે પહોંચી ગઈ છું. તું ક્યાં છે?
ચલ ને ભાઈ તન્મય, ફટાફટ પતાવ ને યાર તું.
તું કાર્તિક જોડે છે? તને ખબર છે ને કે આપણે વોક પતાઈને મારા ઘરે જવાનું છે? ડેડ ઘરે નથી. ક્યાં છે તું?
હા એટલે બચું, હું શું કહું છું કે એક જ મહિનો બાકી છે લગ્નને, ફર્સ્ટ નાઇટ માટે થોડુંક તો એક્સાઇટમેન્ટ રહેવા દે. હમ
ઓ my God Tanmay, તું આપણી આવી બધી વાતો કાર્તિકની સામે કરે છે? This is disgusting. Bye.
નહીં નહીં, બસ.
લે, અરે રિલેક્સ થઈ જઈશ. લે, સિગરેટ પર કેમ ગુસ્સો કાઢે છે?
એક તો ઇન્ટરનેટ વગર પહોંચવાનું કેમનું લોકેશન ઉપર, એક તો આને જપ નહીં.
બોલ નીલય ભાઈ, પહોંચીએ જ છે યાર.
પહોંચ્યા?
બે દોસ્ત, તું છે ને આમ ફોન કરી કરીને નર્વસ ના કરીશ યાર, ઓલરેડી અહીંયા ફાટેલી છે, તારે જ આવું તું ને તો.
અરે પણ અરે સાંભળ, હલો
અરે ભાઈ ભાઈ ભાઈ, તો એ બધું છોડ. જો જો જો, ચીનોડા લેફ્ટમાં છે, માર લેફ્ટ માર, વાળ વાળ વાળ, ચલ ચલ
હલો,
હા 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 હા,
ચલ. નીલી હવે ફોન કર્યો છે ને તો યુટર્ન મારી લઈશું.
અરે પણ જલ્દી આવ.
ફોન મૂક. અરે ભાઈબંધ,
હા,
આ સરસ્વતી મોહલ્લો ક્યાં છે?
એ તો ગામની બહાર છે.
અચ્છા, ઓકે, thank you.
તમારે લગ્નમાં જવાનું છે?
હા,
તો તમારે ચાલતા જવું પડશે, કારણ કે આગળ રસ્તો બંધ છે, ગાડી નહીં જાય.
ઓકે દોસ્ત, thank you, thank you દોસ્ત.
હા, okay okay.
હિંમત આપજો પ્રભુને, રક્ષા કરજો. ગણપતિ બાપ્પા તમને મોદક ધરાઈશ, હનુમાન દાદા તમને સિંદૂર ચડાઈશ અને એ માતા રાની તમને ચુંદડી ચડાઈશ અને સાથે નારિયેલે વધારીશ. વાહ
બાલાજી ભગવાન વાળે ચડાઈશ. બે તું એક્ઝામ પહેલા પણ આવું જ કરતો હતો. ચાલ ને યાર.
ભાઈ, એક્ઝામમાં છે ને માણસ કાં પાસ થાય કાં ફેલ થાય, આપણે જે કરવા જઈ રહ્યા છે ને એમાં જેલ થાય. હા, ટેન્શન વાળું કામ છે યાર, મને મારી પ્રિપેરેશન કરી લેવા દે ને.
હા, ટેન્શનનું કામ તો છે જ. હવે તારે કિંજલને લેવા ઉપર પણ જવાનું છે.
હા એક મિનિટ, કેમ કેમ મારે શેનું? હા, ચેલેન્જ તું એક્સેપ્ટ કરે ને મારે શેનું જવાનું? હું નહીં જાઉં.
એટલે તું નહીં જ જાય એમ? તારી પેલી ગર્લફ્રેન્ડનું નામ શું છે? તમે લોકો સાથે આબુ ગયા હતા, નાઇટ સ્ટે પણ કર્યો તો. શું નામ છે એનું? ચિંકી, પિંકી?
રિંકુ, રિંકુ.
હા, આ ઘટના વિશે હજી તાનિયાને તો ખબર જ નથી, નહીં?
ના ના ના.
ભાઈબંધ, લગન પેલા બધું ખબર પડે ને બહુ જ ખરાબ લાગે. હા, હું કહી દઉં ને એને ઉભર
હમ એને શું? એ મુક મુક મુક. હા, આપણે અહીંયા કોઈનું જોડવા આવ્યા છે ને ત્યાં તોડવાની વાત કરાય? અપશુકન થાય યાર.
તો તું શુકન કર ને. ચલ. હા
ઠીક છે, હમ let's do this, પણ નીલિયા માટે.
હા, હમ નીલિયા માટે.
હમ
ચાલ ભાઈબંધ, ઉપર જવા લોચો એ છે કે મારા ફોલોઅર્સ મને ઓળખી જાય. તારો ભાઈ ફેમસ છે યાર.
તો બીક લાગે.
કમ ઓન બોયઝ, તમે ભગાડવા આવ્યા છો કે ફેરવવા?
શું થયું, શું થયું?
આ બાજુ, આ બાજુ.
અરે આ બાજુ જવાનું છે. અરે ભાઈ, અરે અરે ભાઈ, અહીંયા શું કામ છે? ગાડી તો મંદિર પાસે છે.
તો પહેલા કહેવાય ને, શોર્ટકટ થી મંદિર લઈ જાત.
શોર્ટકટ? તારા ઘરવાળા અમને કટ કરી નાખત.
બે ગજબ ફટું છો તમે. લગનવાળા ઘરેથી તો હું ભાગી.
તું ભાગી, મેં બગાડ્યા ભાઈ, મેં.
હા ચલો ચલો, આપણે નીકળીએ અહીંયાથી.
હા,
ચલો ચલો ચલો.
હા ચલો ચલો, અપૂર્વ રાહ જોતો હશે.
કોણ અપૂર્વ?
અરે એ બધું મૂક ને યાર, નિલય રાહ જોતો છે. ચલો ચલો અહીંયાથી.
હા,
કોણ નહીં લય?
તો
અરે તું, હા,
શું થયું? વધારે મેકઅપ થઈ ગયો? ભૂત જેવી લાગુ છું?
આ કોણ છે?
પ્રણાલી.
કોણ?
કોણ પ્રણાલી?
હું પ્રણાલી.
એ તું કોને પકડી લાયો?
એ જાતે આઈ.
હા, હમણાં તો કહેતો તો મેં ભગાડી મેં ભગાડી. તું જાય તો ને લેવા મને.
કિંજલ, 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 ચલ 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 ચલ, જલ્દી ચલ.
આઈ ગયા તમે?
હા.
ક્યારની વેઇટ કરતી હતી. મોન્ટુ ક્યાં છે?
અરે કોણ મોન્ટુ? હા બચુ, બોલ.
એ એ ફોન મૂક.
હા હા હા, હું વોક પર આવું છું, આવું.
એ એ કટ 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 કટ, ચલ ચલ ચલ.
અરે અરે અરે, ઉપર બચુ બોલ, તને કરું થોડી વારમાં. Love you, bye.
તારે બધાની વચ્ચેથી નીકળવું છે અહીંયાથી.
ચલ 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 ચલ. શું કરે છે? લાઈટ કેમ બંધ કરી?
ચલ ચલ ચલ.
આ તાનિયાના ફોન તને મરાવશે ફટ્ટુ. તારા પર તો છે ને વિશ્વાસ જ નતો મૂકવાનો.
આપણે બગાડવા આયા. હા, કેમ ભાગી?
કારણ કે મારે તો ભાગવાનું જ હતું. મોન્ટુ મને લેવા આવવાનો હતો.
કોણ મોન્ટુ?
અપૂર્વનો ફ્રેન્ડ મોન્ટુ.
તમને આને જોઈને ખબર ના પડે કે આ મોન્ટુ નથી?
આટલો મોટો ઘૂંઘટો તાણ્યો હોય, દસ કિલોની ચણિયા ચોળી પહેરી હોય, સવારથી ઉપવાસ હોય, ભાગવાનો સ્ટ્રેસ હોય, લગ્ન થવાનો હોય પણ કરવાના હોય, એમાં માણસ એવું પૂછવા કે મોન્ટુ કેમ ના આવ્યો? મોન્ટુ આવે તો જ ભાગીશ. અરે જે આવે એની જોડે નીકળી જાય ને માણસ.
અરે એમ ના નીકળી જવાય મેડમ, એમ ના નીકળી જવાય. હું તને કહેતો તો ને, આ છોકરીઓ હોય જ છે ચીટર. આ જો લગનની આ કોકને પાડી ભાગે છે કોઈ બીજા જોડે.
અરે બેન, તમારે પણ આજે જ લગ્ન કરવા હતા ને આજે જ ભાગવું તું.
તો શું યાર, લગનના એક મુહૂર્ત હોય એ સાંભળ્યું, આ તો ભાગવાના પણ એક મુહૂર્ત નીકળવા માંડ્યા. બે યાર, હવે આ નિલયને શું કહીશું?
એને એમ કહી દે કે આપણે કિંજલની જગ્યાએ કોઈક બીજા જ બેન ઉપાડી લાયા છે ને, એનાથી કામ ચલાવે.
આપણે અહીંયા શાકભાજી લેવા આવ્યા છીએ. હમ, દૂધી નથી તો ફુલારથી કામ ચલાવી લેજે. ના ઉપાડીશ તન્મય, ના ઉપાડીશ. ના
હા બચ્ચું બોલ. હા, હું આવું જ છું થોડી વારમાં. હા, even I miss you Babu. હા દીકુ, હા હા, બાય બિગ બચ્ચા.
તને હમણાં કીધું તાન્યાના ફોન ના ઉપાડીશ, તારામાં બુદ્ધિ છે કે નહીં? તાન્યાના ફોન તને મરાવશે લબાડ.
હવે તમારી આ તું તું મેં મેં પતિ હોય તો મને અપૂર્વ પાસે પહોંચાડશો પ્લીઝ.
નિલય.
હા ભાઈ નિલય, એક લોચો પડી ગયો છે ભાઈ.
શું થયું? હજી પહોંચ્યા જ નથી તમે?
ના ના, પહોંચી ગયા હતા, તે કીધું તું એ જ એડ્રેસ પર, સરસ્વતી મોહલ્લો, મોટા ચિલોડા. પણ એમાં
એક મિનિટ. હલો
અરે
સરસ્વતી મોહલ્લા નાના ચિલોડા છે.
હલો
હમ
હા
ભાઈ, તમે હલો બેન, તમે ક્યાં પહોંચ્યા છો?
નાના ચિલોડા.
હલો,
ભાઈ નિલય, સોલિડ લોચો થઈ ગયો યાર. હું તને કરું, પાંચ મિનિટમાં કરું.
પણ વાત તો ક્યાં?
ભાઈ, મને એમ કે એક જ ચિલોડા હશે યાર, આટલા બધા ચિલોડા નીકળશે સપનામાં બી ના આવ્યો હોય.
અરે તમારે ગૂગલ મેપ જોઈ લેવા જેવું હતું.
અરે મેડમ ચૂપ બેસો ને તમે. ભાઈ ચલ, આ છટકીથી દૂર ચલ, ચલ નીકળ અહીંયાથી, ચલ.
છટકેલી હું
હા તું ભાઈ, કિંજલ રાહ જોતી હશે, ચલ અહીંયાથી.
અને મારું શું?
અરે અમારે શું, તમારો પેલો કોણ છોલો મોન્ટુ આવવાનો છે ને, એની રાહ જુઓ. ઓકે ચલ અહીંયાથી.
હા,
તારા પર તો ભરોસો ના મુકાય. પકડ તારો ફોન, ભરોસા મારી ના.
મેં શું કર્યું?
હટ, નીકળ અહીંયાથી. ચલ ચલ ચલ, કાઢ કાઢ. તું પણ યાર. એ એ ભાઈ,
અરે યાર,
કીધું તું ને મંદિરનો શોર્ટકટ ખબર છે મને.
ઓ સાઈડ સાઈડમાં જાઓ મેડમ.
યાર, ઓ બેન, તમે જરાક વચ્ચેથી હટો ને, અમારે કશે પહોંચવાનું છે, પ્લીઝ હાથ જોડું યાર તમને.
ઓ એ તું ક્યાં જાય છે ભાઈ? એ અરે
અરે મોન્ટુ મારા ઘરે આવીને જતો રહ્યો હશે તો ભૂલ તમારી છે ને, તમે લોકોએ મને ભગાડી ને, તો હવે તમે મને અપૂર્વ પાસે લઈ જશો બરાબર?
એ અરે ભાઈ ઓ,
પછી કિંજલને લેવા જશો, સમજ્યા?
અરે તું ક્યાં જાય છે, શું કરે છે?
અરે બેન બેન બેન, પગે પડું તમને, પ્લીઝ નીકળો
એ
અરે
ને યાર, તમારે ક્યાં જવાનું છે,
બે તન્મય,
બચાવ બચાવ
નીકળો ને તમે યાર.
તન્મય,
બચાવ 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 બચાવ.
અરે મેડમ, મેં કઈ અરે
એ ભાઈ એ તું લોકોનો માર ખવડાવીશ. અંદર બેસ, અંદર બેસ, ચાલ ચાલ.
હા હા, એ તું તો પેલો કેજીએફ વાળો ને?
જોયું, તને કહ્યું તું ને તારો ભાઈ ફેમસ છે.
હા હા,
ઓહો પ્લીઝ, તું જે રીતે ખાલી છોકરીઓને ટાર્ગેટ કરે છે ને એમાં જ ખબર પડી જાય કે કાર્તિક ગ્રાન્ડ ફાડ નહીં, ફેલ છે. તારા જેવાને તો બ્લોક કરી દઉં.
પણ હમણાં આપણે બ્લોક થઈ ગયા છે એનું શું?
હમ
આ નાના ને મોટા ચિલોડાના ચક્કરમાં.
તો શું યાર, આ તો કઈ નામ હોતા હશે, ચીલોડા ને ભીલોડા, અને એમાં પાછા નાના મોટા લગાડે.
હા, હમ એમાં આપણા લાગી ગયા ને. કોણ હશે ગિલોડા જેવો માણસ જેણે આવું ગાઢ જેવું નામ રાખ્યું છે?
અરે તમે લોકો બહુ ટેન્શન લો છો યાર, ચિલ, બધું ઓકે થઈ જશે. ઉફ. એ આપણે અંતાક્ષરી રમીએ? અરે ચલો ને, બહુ મજા આવશે યાર.
હમ
હું હું ચાલુ કરું છું કે બેઠે બેઠે ચિલ કરે, ટેન્શન કા ક્યા કામ, શુરુ કરો અંતાક્ષરી લેકે અપૂર્વ કા નામ. મોઢેથી ગા.
ચૂપ ચૂપ,
એ એ એ શું કરે છે યાર, સામે જોઈને ચલાય.
તું આને કઈ કે ને યાર. અહીંયા એક તો ફાટીને ટાઈટ થઈ ગઈ છે ને તેમાં આને અંતાક્ષરી રમવી છે.
મેડમ પ્લીઝ, બે મિનિટ મેડમ પ્લીઝ. હમ
ગાઈસ જુઓ, ઓનેસ્ટલી મારા આવા ટેન્શનવાળા સેડ મોઢા જોડે તો અપૂર્વને નથી જ મળવું.
હમ
એને તો હું વાઇબ્રન્ટ, પેપી અને બબલી જ ગમું છું.
હમ
ઓકે, તો તમારે સેડ રહેવું હોય તો રહેજો, પણ હું તો ગીત ગાઈશ.
મનમાં ગાજે. હમ હમ
ગાળો અને ગીતો એ બંને ફૂલ વોલ્યુમ જ મજા આવે ને યાર. ચલ ચલ, હું સ્ટાર્ટ કરું. ચલ. તેરે લીએ તો સિગ્નલ તોડ તાડ કે આઈ લગન વાળા ઘર મેં તો છોડ છાડ કે.
હમ
કેમ સાઈડ પર ઊભી રાખી?
એની ફિયોન્સીનો ફોન છે, બે મિનિટ ચૂપ થઈ જાવ ને.
હા તનુ બચ્ચા, બોલ ને બબુ.
તે કહ્યું તું તું ફોન કરીશ, કેમ ના કર્યો?
કરવાનો જ હતો. તું તું બોલ ને, શું થયું બબુ?
કંઈ બોલવા જેવું છે? કારણ કે હું કંઈ પણ બોલીશ તો તો બધું જઈને કાર્તિકને કહી દઈશ.
ના ના, એવું કઈ નથી બચ્ચું.
એવું જ છે. સ્પીકર ઓન કર.
ઓન જ છે.
તો સાંભળ Tanmay, today you have to decide કે તને કોણ તારી લાઈફમાં જોઈએ છે, હું કે કાર્તિક?
આવું શું?
ઓ my God Tanmay, તને આટલું ડિસાઈડ કરવામાં પણ આટલી બધી વાર થાય છે?
ના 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 ના, એવું કઈ નથી.
મને મારો જવાબ મળી ગયો છે. હું ભદ્રકાળી માતાને પ્રાર્થના કરીશ કે તને સદબુદ્ધિ આપે.
અરે પણ બાબુ, તું એક વખત મારી વાત સાંભળ. અરે
અરે એને જ ચૂઝ કરવાની હોય ને. છોકરી કોઈ ઓપ્શન આપે એનો મતલબ જ છે કે તમારી પાસે બીજો કોઈ ઓપ્શન જ નથી. સ્ટુપિડ.
સ્ટુપિડ.
અહીંયાથી લેફ્ટ, અહીંયાથી લેફ્ટ.
લેફ્ટ શું કરવા?
અરે અહીંયાથી લેફ્ટ, મને શોર્ટકટ ખબર છે.
તું સીધું લઈને.
અરે લે ને, હું કહું છું ને યાર, અહીંયાથી લેફ્ટ લે, લેફ્ટ લેફ્ટ લેફ્ટ, લે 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 લે.
ના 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 ભાઈ. અરે યાર, અરે આ તો બધું કેસે યાર, તું કેમ શું કરે તું યાર?
અરે એણે કીધું તો મેં લઈ લીધું. સીધી રાખું છું, મારે સિગરેટ પીવી છે.
અરે રેવા દે, કિંજલને લેવા જઈએ ચલ.
અરે સિગરેટ પીને જઈએ છે યાર.
ફટાફટ કર તન્મય, ફટાફટ કર.
સિગરેટ. હું બે અજાણ્યા છોકરાઓ જોડે ભાગી છું, આખા સુમસાન રસ્તા પર એમની સાથે એકલી છું. મારી સાથે કંઈ પણ થઈ શકે.
ભાઈ એને સિગરેટ આપ એટલે બે મિનિટ ચૂપ બેસે. આપી દે ને યાર એને.
આ ખરી વેતાલની જેમ ચોટી છે યાર આપણી સાથે.
આમ તો હું પીતી નથી હા સિગરેટ, પણ આ તો શું, મેં અપૂર્વાને બહુ કીધું કે છોડી દે છોડી દે, એને છોડી જ નહીં તો મેં ચાલુ કરી દીધી.
હલો નિલય,
શું થયું?
બોલ કાર્તિક.
ભાઈ લોચો થઈ ગયો યાર, ખોટી છોકરી ઉપાડી લાયા.
શું?
અરે કિંજલની જગ્યાએ બીજી છોકરી ઉપાડી લાયા એમ કહીએ છે.
હમ
શું માં પૈણી છે યાર? ત્યાં કિંજલ પૈણી જશે,
અહીંયા અમારી પરણાઈ ગઈ છે એનું શું?
આ બધામાં ભૂલતા નહીં કે મારે અપૂર્વ જોડે પરણવાનું છે. હા,
એ
અરે ચૂપ રહે ને યાર, બે મિનિટ ચૂપ પ્લીઝ.
યાર. શું કર્યું તમે લોકોએ? તો મારા બાપા જેને સાચું જ કહેતા હતા કે ભાઈબંધો જ બહુ.
બે તારા માટે ઉડતા તીર અમારે લેવાના, તવા પર અમારે બેસવાનું, તારે તો ખાલી બોલવાનું જ છે, કરવાનું ને ભરવાનું તમારે જ છે ને.
હા હા, તો શું?
ના ના, સોરી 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 ભાઈ, સોરી. પણ તું જ મને એમ કહે કે યાર મારી જગ્યા ઉપર તું હોય તો તું શું કરે યાર?
એક તો આજે આવી છે ને એ બી સાવ છટકેલી છે. મારો તો એટલો પિત્તો ગયો છે ને, ખબર જ નહીં પડતી કે હવે શું કરવાનું યાર.
જે કરવું હોય આમ થોડુંક જલ્દી કરજો ને યાર.
હા, નહીતર કિંજલના છોકરાઓ તમારા નીલિયાના મામા મામા કરશે.
કોણ તું? આ કોણ તું?
એ
અરે પેલી છટકેલી યાર, તું છોડ ફોન મૂક.
પોઈન્ટ નંબર વન, આ છટકેલી છટકેલી કહેવાનું બંધ કરો. અને પોઈન્ટ નંબર ટુ, તમે લોકો બહુ ટેન્શન કરો છો યાર. એક કામ કરો, કિંગ ક્રોસ કરી લો. કિંગ આવે તો પહેલા મને મૂકવા આવજો, અને ક્રોસ આવે તો આપણે ત્રણેય કિંજલને લેવા જઈશું. હું તમારી હેલ્પ કરીશ. ચલો,
હા ખરી છે યાર, અહીંયા આપણી પાર્ટીને લાલ થઈ ગઈ છે ને અને આ ફાલતુ ગેમ રમવી છે કિંગ ક્રોસ વાળી.
કિંગ ક્રોસ કરો છો કે પછી? બચાવ બચાવ બચાવ!
હમ
અરે તન્મય શું કરે છે તું?
તું ગાડીમાં બેસ અને ગાડી ચલાવ.
તન તન્મય તું શું કરે?
આને અહીંયા જ મૂકીને જતા રહી આજે તો તું જો હું સ્ટુપિડ કિંગ ક્રોસ રમું છે.
એ યાર આ માણસ
બેસ તન્મય સાયકલ.
તન્મય, અરે એકલી છે એવું ના કરાય.
ચલ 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 ચલ, ઉપાડ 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 ઉપાડ, ચલ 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 ચલ.
હા ના કરાય યાર.
Sorry.
Sorry.
King cross.
યાર.
હમ
King આયો. સોરી ગાઈસ, તમારું બેડ લક છે યાર. બાકી જો ક્રોસ આવ્યો હોત તો હું પ્રણાલી પોતે તમને હેલ્પ કરત કિંજલને ભગાડવામાં. પણ અપૂર્વ, તારું ગુડ લક તારી જોડે આવી રહ્યું છે. I am coming Apurva.
મને લાગતું હતું કે તું ગાંડી છે, પણ હવે કન્ફર્મ થઈ ગયું છે. કોઈ ભાગીને બોયઝ હોસ્ટેલમાં આવે?
હા, પ્રણાલી આવે.
ઓકે પ્રણાલી, ગુડ. હા, મળીએ, બાય. ચલ ભાઈ.
બાય નહીં, ચલો મારી સાથે. બોયઝ હોસ્ટેલમાં એન્ટર થવા માટે કોઈક તો બાનું જોઈશે ને.
હા તો તારા અપૂર્વને ફોન કરીને નીચે બોલાય.
હા.
નંબર યાદ નથી.
હે?
અરે આજકાલ નંબર કોણ યાદ રાખે યાર, ફોનમાં સ્ટોર્ડ છે.
હા તો ફોન કાઢ અને લગાવ પેલા અપૂર્વને.
ફોન લઈને ભાગે કોઈ, લોકેશન ટ્રેસ થઈ જાય ને યાર. કેમ આમ
આ ખરું ક્રાઇમ પેટ્રોલ જોઈને આવી છે યાર.
આવો છો કે પછી બચાવ બચાવની બૂમો પાડું? આખી હોસ્ટેલ ભેગી થઈને મારશે.
ના ના, ચલ ભાઈ ચલ, મારે માર નહીં ખાવો, ચલ ચલ.
અરે
આને ગર્લફ્રેન્ડ નહીં હોય, નહીં તો ચાંગિયામાં કાણું કેવી રીતે હોય?
કેમ?
તું આવી જ જન્મી હતી.
હું જન્મી નથી, પ્રગટ થઈ છું, પ્રગટ. ચલો.
ભાઈ, આ અલગ છોકરી છે યાર.
હા, અલગ જ છોકરી છે, કિંજલ નથી. આપણે ખોટી ઉપાડી લાયા, તને હવે રિયલાઇઝ થાય છે યાર.
બે એમ નહીં યાર, આ અલગ છોકરી છે.
ચલ ને ભાઈ.
बुलाती है मगर बेवफाई है लड़कियों की पहचान, ये भूल जाने का नहीं। बुलाती है मगर जाने का नहीं, बुलाती है मगर जाने का नहीं।
અપૂર્વ નથી બેઠો પીવા?
ના, એ એના રૂમમાં છે.
અચ્છા, પીઓ પીઓ.
હમ.
એ આ મરાવશે યાર, હાથ જોડું તને, આખી બોયઝ હોસ્ટેલ થી માર ખવડાવશે યાર.
અરે ચીલ માર રે.
અરે શું ચીલ માર.
આ છે.
બેલ વગાડો.
એક કામ કર, તું વગાડ.
હે?
હા, જો હું તમારા બંધોની પાછળ સંતાઈ જઈશ અને પછી એ તમને ઓળખશે નહીં અને પછી હું સરપ્રાઈઝ એવું કરીને મારીશ. ઓકે, ચલ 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 ચલ, વગાડ.
હા,
વગાડ વગાડ.
કોનું કામ છે?
સરપ્રાઈઝ, હું આવી ગઈ.
ઓકે, હમ બાય.
બાય.
ચાલ.
બાય.
હાય.
એક મિનિટ, આને જ્યાંથી લાવ્યો છો ત્યાં પાછી મૂકી આવો.
What? Apurva કેમ આવું બોલે છે?
બસ એમ જ.
બસ એમ જ ના હોય અપૂર્વ, કંઈક તો રીઝન હોય ને.
રીઝન એ છે કે મારે તારી સાથે લગ્ન નથી કરવા, બીજું કંઈ.
લગ્ન નથી કરવા એટલે તું ગાંડો થઈ ગયો છું? Stop joking up.
I am not joking.
Apurva, આપણે ડિસાઈડ કર્યું હતું એટલે તો હું મારા લગ્ન છોડી, મારું ઘર છોડીને આવી ગઈ છું તારા માટે, આ બે સાવ અજાણ્યા છોકરાઓ જોડે.
એ જ મોન્ટુએ પણ એ જ કીધું હતું કે જે છોકરી દોઢ બે મહિનાના પ્રેમ માટે એના ઘરવાળાને છોડી શકતી હોય એ છોકરીને દર મહિને કોઈની સાથે પ્રેમ નહીં થાય એની શું ગેરંટી? ને મોન્ટુએ તો એ પણ કીધું હતું કે લગ્ન પછી હું નોકરી પર હોઈશ ને એ મારા ઘરે. And you know what, he is right. તું ઓલરેડી બે સ્ટ્રેન્જર્સ સાથે છે.
Actually I deserve this. ચલો.
ક્યાં?
સેજલને લેવા.
કોણ સેજલ?
સોરી, કિંજલ. કિંજલને લેવા. You know what, you are spineless. મેં તારા ઉપર આંધળો વિશ્વાસ મૂક્યો અને તને મારી પર વિશ્વાસ જ નથી. જો તારા મા બાપને ખબર પડશે ને આની, તો એમને પણ અફસોસ થશે કે એ દિવસે મેડિકલ સ્ટોર જઈ આવ્યા હોત તો સારું થાત.
એ શું થયું? હા, તને મારવો નહીં, મારી જ નાખવો જોઈએ.
હમ તારે છે ને મોન્ટૂન છોડવાની જરૂર હતી, આને નહીં.
ગાડી હું ચલાવીશ.
હે?
આર્ગ્યુમેન્ટ અને ડિસ્કશનનો સહેજ પણ મૂડ નથી. ચાવી લાય.
હમ હમ હા. ધીરે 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 ધીરે. એ કાર્તિક, તને કીધેલું યાર, આપણે આને ગાડીની ચાવી નહીં, આપણો જીવ આપી દીધો છે. ઓ બા, ધીરે ચલાવ. Truck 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 truck. પ્રણાલી, એમાં કેવું છે, મારે છે ને મહિનામાં લગ્ન છે અને મારે કરવાના છે. સાંભળ ને, પ્લીઝ ધીરે ચલાવ ને પ્લીઝ.